Good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મોગલમાં, હર હર મહાદેવ. તમે બધા મજામાં હશો, હું એકદમ મજામાં છું અને મા ભગવતી તમને પણ બધાને એકદમ મસ્ત મજામાં રાખે, તમારું સ્વાસ્થ્ય સારું રાખે, તમારો આજનો દિવસ સુંદર જાય, સુપર જાય એ માતાજીને પ્રાર્થના. અને આજનો મારો બી દિવસ બહુ સરસ જાય. આજે સોમવાર છે અને આજના સોમવારે શંકર ભગવાનની આરાધના, પૂજા, દીપ જલાવવાથી ઘણું બધું સારું રહે છે, એમની આપણને કૃપા વરસે છે. અને ભોળોનાથ તો એમ પણ બહુ દયાળુ છે, ભોળો છે, જે દરેકની મનોકામના પૂરી કરે છે. આ છે મારો કાનો, જે નાના ગરમ કપડાં પહેરેલા છે.
જો મિત્રો, હું આવી ગઈ છું કિચનમાં. નાસ્તાની તૈયારી થાય છે, બનાવીએ છે નાસ્તો. ડુંગળી ટામેટાને ક્રશ કરી, ડુંગળી ટામેટા ક્રશ કરીને બનાવું છું ઉત્તપમા. ઉત્તપમા દૂધ ગરમ કર્યું, એક બાજુ બનાવું ચા. ક્રશ થઈ ગયું છે વસ્તુ ઉત્તપમ. એમાં નાખવા માટે કોથમીર પલાળી. આ બાજુ મારું પાણી ગરમ રેડી થઈ ગયું છે. જો ડેલી પીવું છું ગરમ પાણી. આ બાજુ ઇન્સ્ટન્ટ રેડી છે ઉત્તપમ. ઉત્તપમ બનાવી. ઉત્તપમનું ખીરું રેડી થઈ ગયું. આ બાજુ ચાય બસ બને છે. આદુ નાખવાનું બાકી છે, તો એને કચરીને આદુ નાખી દઉં. જો ઉત્તપમા રેડી, ઉત્તપમા રેડી, મસ્ત મસ્ત મજા આવશે ખાવાની. એની સાથે છે મેથીના લાડુ. ચાય રેડી થઈ ગઈ છે, એનો ગેસ બંધ કરી દઉં, બહુ વધારે પડતું બહુ પડી જશે. જો ઉત્તપમા રેડી, ઉત્તપમા રેડી, મસ્ત મસ્ત મજા આવશે ખાવાની. એની સાથે છે મેથીના લાડુ. ચાય રેડી થઈ ગઈ છે, એનો ગેસ બંધ કરી દઉં, બહુ વધારે પડતી બહુ પડી જશે. Good afternoon. ફ્લિપકાર્ટમાંથી મેં સ્પોર્ટ પેન્ટ મંગાવી હતું, અત્યારે આવ્યું છે. જો કેવું આવ્યું છે, કેવું એનું ફેબ્રિક શું છે. વાવ, નાઈસ, સારી ટ્રેક છે. સરસ છે ટ્રેક. આ વોલેટ છે બે.
સારું ફેબ્રિક છે. ગુડ ઇવનિંગ દોસ્તો, અમે આવ્યા છે ભૂતનાથ મંદિરે મહાદેવજીના દર્શન કરવા. સાક્ષાત ભૂતનાથ દાદા બેઠા છે અને આ છે દાદાનું મંદિર. આ છે મનુભાઈ. મનુભાઈ અમારા મંદિરમાં સરસ સેવા આપે છે. જય મહાદેવ, જય મહાકાલ. હમણાં આપણે કાર્તિક બાપુ મળશું થોડાક ટાઈમમાં. જો બજારમાં આવ્યા છે અમે કોલેજ રોડ ઉપર થોડાક કામથી. હવે અમારું જે કામ છે એ કામ કરી અને જઈશું ઘરે. આમ આ બાજુ સંકેતનો શોરૂમ છે, ત્યાં જવું છે જોવા માટે. આરો બજારના બે ચાર થોડાક કામ છે, બસ બતાવી દઈ. ગુડ ઇવનિંગ દોસ્તો, વાગ્યા છે પાંચ. આવ્યા આવીશું બજારમાં અને બજારનું કામ પતાવીને તરત જ પાછી મંદિરે જઈશ. મંદિરે જઈને પછી પાછી ઘરે જઈશ. જમી લીધું, વઘારેલી ખીચડી જ બનાવી હતી, બીજું કશું બનાવ્યું નહોતું. વઘારેલી ખીચડી બનાવી હતી, જમી લીધી. કપડાં સુકાઈ ગયા હતા તો હું વારું છું કપડાં, અને કપડાં વારીને થોડી વાર જોઈશું ટીવી. સારું કોઈ સાઉથનું મૂવી હશે એ જોઈશ. આજનો રૂટીન બ્લોગ બસ અહીંયા પૂરો કરીએ છીએ. લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. ગુડ નાઇટ, શુભ રાત્રિ. અને કાલનો બધાનો સૂરજ સુંદર ઉગે એવી મા ભગવતી, મા મોગલ મા પાસે પ્રાર્થના. Good night, sweet dream. જય માતાજી, જય મોગલમાં. બાય બાય બધા મારા યુટ્યુબ મિત્રોને ગુડ નાઇટ.
छह महीनों से बिना क्योर होने वाले एक नसों की बीमारी की शिकार हुई है। आज इसकी धड़कनें रुक गई। इस रेप में सजा पाने वाले गुनहगार चार नहीं है, बल्कि एक साम्राज्य ही है।